ભચાઉ અને ગાંધીધામ ફાયર ટીમ દ્વારા મોકડ્રીલ યોજી શાળાના બાળકોને જાગૃતતા અપાઈ. શાળા સલામતી સપ્તાહ અંતર્ગત ભચાઉ જુનાવાડા પ્રાથમિક શાળા નંબર છ ખાતે ઈઆરસી ગાંધીધામ અને ભચાઉ નગરપાલિકા ફાયર ટીમ દ્વારા શાળા સલામતી અંતર્ગત ભચાઉની જુનાવાડા પ્રાથમિક શાળામાં મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. ગઢવી સાહેબ દ્વારા બાળકોને સમજાવાયું કે કુદરતી આપત્તિ આવે ત્યારે પ્રથમ પગલાં શું લેવા જોઈએ અંતર્ગત સમજ આપી હતી. આગથી બચવા માહિતી અપાઈ હતી. શાળાના આચાર્ય, બાળકો, શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આભાર વિધિ શાળાના આચાર્ય બેલીમ યાસ્મીન દ્વારા કરવામાં આવી હતી. આ કામગીરીની માહિતગાર ઈઆરસીના નરેન્દ્ર દાન ગઢવી, મુકેશભાઈ પટેલ, ભચાઉ ફાયર ટીમ લીડર પ્રવીણ દાફડા, કુલદીપભાઈ, જયરાજસિંહ જોડાયા હતા. રિપોર્ટ બાય ગની કુંભાર, ભચાઉ.